મહાશિવરાત્રિના પર્વે વડોદરાના અટલાદરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે હજારો ભક્તોની ઉપસ્થિતિમાં વિશેષ પૂજન વિધિ સંપન્ન કરી હતી. આ પ્રસંગે ચોવીસ વર્ષ પૂર્વે પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા સુરસાગર તળાવમાં પ્રતિષ્ઠિત સર્વેશ્વર મહાદેવની પ્રતિકૃતિ અને શિવજીની સવારીનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્યમ શિવમ સુંદરમ સમિતિના અગ્રણીઓ પણ સહભાગી થયા હતા. શિક્ષાપત્રી અને સત્સંગ દીક્ષા ગ્રંથની આજ્ઞા મુજબ બીએપીએસ સંસ્થાના તમામ મંદિરોમાં આ દિવસે શિવજીના આદરપૂર્વક પૂજનની પરંપરા જાળવવામાં આવે છે.
સહારો ને તું છે મારો સાગર કિનારો, તું છે મારો.
કોટી મુક્તના સ્વામી રે મુને મળ્યા.
તું છે મારો સાગર કિનારો, ये સાગરની મીઠી લહેરે.
અનંત કોટી મુક્તના સ્વામી રે મુને મળ્યા અનંત.